દિલ્હીના એએસઆઈએ અમદાવાદની અંદર એક કરોડ રૂપિયાની લાંચનો આરોપ લાગતા અમદાવાદ એસીબીએ તેમની અટકાયત કરી છે. ક્રાઇમ બ્રાન્ચના ASI સહિત ત્રણ લોકોની સામે એસીબીની કાર્યવાહી થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. જો કે દસ લાખ લેતા તેઓ રંગે હાથ ઝડપાયા હતા. નવરંગપુરાના સીજી રોડ વિસ્તાર પર આવેલી વિઝા કન્સલ્ટન્સીની કેસમાં આરોપી તરીકે નામ ન ખોલવા માટે એક કરોડ રૂપિયા માંગ્યા હતા. સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદ એસીબીના હાથે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ASI ઝડપાયા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હીના એએસઆઈએ અમદાવાદની અંદર એક કરોડ રૂપિયાની લાંચનો આરોપ લાગતા અમદાવાદ એસીબીએ તેમની અટકાયત કરી છે. ચાર્જશીટમાંથી નામ દૂર કરવા દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. ક્રાઇમ બ્રાન્ચના ASI સહિત ત્રણ લોકોની સામે એસીબીની કાર્યવાહી થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. ઓમ ગ્લોબલ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ કેસમાં લાંચ કૌભાંડ સામે આવ્યું છે. ગત જુલાઈ માસમાં અમદાવાદમાં દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની રેડ પડી હતી. એ દરમિયાન અમદાવાદમાં વિઝા કન્સલ્ટ પાસેથી એંસી લાખની દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના ASI વતી લાંચ માંગનાર શખ્સની અમદાવાદ એસીબીએ અટકાયત કરી હતી. જો કે દસ લાખ લેતા તેઓ રંગે હાથ ઝડપાયા હતા. નવરંગપુરાના સીજી રોડ વિસ્તાર પર આવેલી વિઝા કન્સલ્ટન્સીની કેસમાં આરોપી તરીકે નામ ન ખોલવા માટે એક કરોડ રૂપિયા માંગ્યા હતા. તેની સામે પૈસાની વ્યવસ્થા ન થતા લાંચ નહોતી આપી. ત્યારબાદ ચાર્જશીટમાં નામ અને અસલ દસ્તાવેજો પાછા નહોતા આપ્યા, જેથી તેને પરત લેવા માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ASI એ અમદાવાદના બે વ્યક્તિ પાસે તેમની વતી લાંચ લેવા માટેનું કહ્યું હતું. જો કે આખી આ કેસની વાત કરવામાં આવે તો ગત ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ફરિયાદીએ સીજી રોડ ખાતે આવેલા ગ્લોબલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની કન્સલ્ટન્સીની ઓફિસ ખાતે જઈ ઓફિસમાં દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની રેડ હતી. એ દરમિયાન ફરિયાદીની ગાડીની જડતી કરી હતી. ઓફિસમાંથી બે લેપટોપ, બે પ્રિન્ટર સહિત કુલ સત્તર passport, wallet, Aadhaar card, A T M card, અસલ ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી પાન કાર્ડ સહિત બે ચેકબુક અને વીસ હજાર રોકડા લઈ લીધા હતા. ક્રાઇમ બ્રાન્ચના ગુનામાં સહ આરોપી તરીકે ફરિયાદીનું નામ ખુલતું હોવાનો આરોપ મૂકી ફરિયાદી તથા ઓમ ગ્લોબલ ટૂર્સના માલિકને નવરંગપુર નવરંગપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ આ કેસની અંદર નામ ન કાઢવા બદલ, એટલે કે દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના પોલીસકર્મી શિવકુમાર, અમદાવાદના સંજય અને ચિત્રેશ દ્વારા ચાર્જશીટમાંથી ભાગેડુ આરોપી તરીકે ફરિયાદીનું નામ કઢાવી આપવા અને ફરિયાદીના અસલ દસ્તાવેજો પરત આપવાના બદલમાં ફરિયાદી પાસેથી એંસી લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે પૈકી દસ લાખ એડવાન્સમાં અને બાકીના પૈસા અસલ દસ્તાવેજો પાછા મળી જાય અને ચાર્જશીટમાંથી ભાગેડુ આરોપી તરીકે નામ નીકળી જાય ત્યારબાદ આપવાનું નક્કી કર્યું હતું. ફરિયાદી આ લાંચના પૈસા આપવા ન ઈચ્છતા હોવાના કારણે એસીબીનો સંપર્ક કર્યો હતો અને અંતે એસીબી દ્વારા આખા આ કેસની અંદર દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈની ધરપકડ કરી છે અને ધરપકડ કરતાની સાથે જ આ કેસની અંદર હવે એસીબી દ્વારા, એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા વધુ તપાસની શરૂઆત કરી છે. આ કેસમાં ન માત્ર દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પરંતુ અન્ય લોકોની પણ સંડોવણી કદાચિત ખુલી શકે છે, જેને લઈને અમદાવાદ ખાતે એન્ટી કરપ્શન બ્યુરો એટલે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા આ કેસની તપાસની શરૂઆત કરી છે. દિલ્હીના એએસઆઈ શિવકુમારની અટકાયત કરી આ કેસના વધુ એ તાર અંતર્ગત તપાસની શરૂઆત કરી છે. આ કેસમાં આવનારા સમયની અંદર મોટો ખુલાસો થાય તો પણ કદાચિત નવાઈ નથી. જો કે હાલ તો આ કેસમાં શિવકુમાર વતી લાંચ લેવા જનાર બે શખ્સોની પણ અટકાયત કરવામાં આવી છે. આ તમામની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને અત્યાર સુધી આ પ્રકારની આ પહેલી ઘટના છે કે ભૂતકાળની અંદર પણ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચમાં રહી રાજ્યની અંદર અલગ અલગ શહેરોમાં જઈ રેડ કરી અને કોઈ કાર્યવાહી દરમિયાન રૂપિયા પડાવ્યા છે કે કેમ તે દિશાની અંદર પણ પોલીસે તપાસની શરૂઆત કરી છે.